ચલો ફ્રેન્ડ્સ, આપણે લાસ્ટ વિડીયોમાં જે વાત કરી હતી બે પ્રકારની કીડીઓની, કીડીઓ ખેતી કરે છે અને ગાયોને ઉછેરે પણ છે, એવી કંઈક કીડીઓની વાત કરી હતી. એનાથી આપણે આગળ વધવાનું છે. Ants, we are told, play games. આપણને એવું કહેવામાં આવ્યું છે કે કીડીઓ રમતો રમે છે. નર્સ there સિક, સિક એટલે બીમાર, જ્યારે કોઈ બીમાર પડે ત્યારે તેની સારવાર કરે છે. બરી there dead, અને કીડીઓ જ્યારે મૃત્યુ પામે ત્યારે તેને દફનાવવાનું કામ પણ કરે છે. They see that each one in the nest does its share of work. એઓ ધ્યાન આપે છે મિત્રો કે નેસ્ટની અંદર, એટલે કે એમના ઘરની અંદર, એમના દરની અંદર જે કાંઈ કીડીઓ રહે છે એ દરેક પોતપોતાનું કામ કરે. And that no one is allowed to be indolent. Indolent એટલે નવરા બેસી રહેવું મિત્રો, કોઈને નવરા બેસી રહેવાની પરમિશન છે નહીં. એટલે જેટલી કીડીઓ દરમાં રહેતી હોય બધાએ કંઈક ને કંઈક કામ કરવું પડે છે. All this suggest that ants have highly developed social sense. આ બધી વસ્તુઓ દર્શાવે છે કે કીડીઓમાં સામાજિક વૃત્તિ જોવા મળે છે, અને એ પણ કેવી ડેવલપ મિત્રો, વિકસેલી સામાજિક બુદ્ધિ જોવા મળે છે. And perhaps some system of government, અને કંઈક ગવર્મેન્ટની સિસ્ટમ પણ હશે, એટલે કોઈક એ લોકોને ગવર્ન કરતું હશે, કોઈ એમને માર્ગદર્શન આપતું હશે, એવી કંઈક સિસ્ટમ પણ કીડીઓમાં જરૂર હશે. There are ants that keep the other ants as slaves. અમુક એવી કીડીઓ હોય છે જે બીજી કીડીઓને ગુલામ તરીકે રાખે છે મિત્રો. જો મિત્રો, માણસોની જેમ માણસો પણ પહેલાંના સમયમાં ગુલામ રાખતા, બીજા માણસોને ગુલામ બનાવીને રાખતા, એવી રીતે કીડીઓ પણ એક સ્પેશિયલ પ્રકારની કીડીઓ છે જે બીજી કીડીઓને ગુલામ તરીકે રાખે છે. તો જો કેટલા માણસની જેવું જ બિહેવિયર છે મિત્રો કીડીઓનું. One such type is powerful red ants which is found in Europe. આવી જ એક પ્રકારની કીડીઓ છે, લાલ કલરની કીડીઓ, જે યુરોપની અંદર જોવા મળે છે. Their slaves are taken from a type of black ant. એ પોતાના ગુલામ ક્યાંથી મેળવે છે મિત્રો? તો કે કાળી કીડીઓને પોતાના ગુલામ બનાવે છે. Which is smaller in size, જે એમના કરતાં સાઇઝમાં નાની હોય છે. હવે જ્યારે લાલ કીડીઓને મિત્રો ગુલામની જરૂર પડે ત્યારે કીડીઓ કાળી કીડીઓ કેવી રીતે લઈ આવે છે એની વાત કરીએ મિત્રો. When red ants want slave, જ્યારે લાલ કીડીઓને ગુલામોની જરૂર પડે છે ત્યારે દે અમ્બ્યુશ, અમ્બ્યુશનો અર્થ થાય મિત્રો અટેક કરવો, હુમલો કરવો. તે કાળી કીડીના દર ઉપર હુમલો કરે છે in the nest of the black ant and abduct some of their eggs. એબડક્ટનો અર્થ થાય મિત્રો ચોરી કરવા.
અને કીડીઓના જે ઈંડા હોય છે એ ઈંડાઓને ચોરી કરવાનું કામ કરે છે અને ઈંડાઓને પોતાની સાથે લઈ જાય છે. જ્યારે ઈંડાઓમાંથી કીડીઓ બહાર આવે છે ત્યારે સીધી એ જે બ્લેક કીડીઓ જે બહાર આવે છે એ લાલ કીડીઓના ગુલામ તરીકે કામ કરે છે. When the eggs hatch, જ્યારે ઈંડા પાકી જાય છે ત્યારે, in the red ants nest, હવે ઈંડા તો ક્યાં પહોંચી ગયા છે? લાલ કીડીના દરમાં પહોંચી ગયા છે. The black ants which come out are treated as slave. અને એમાંથી જે કાળી કીડી બહાર આવે છે એને ગુલામ તરીકે ટ્રીટ કરવામાં આવે છે, એટલે ગુલામ તરીકે રાખવામાં આવે છે. From their birth they are taught to obey. એમના જન્મથી જ તેમને શીખવાડવામાં આવે છે કે તમારે ઓબે કરવાનું છે, એટલે પાલન કરવાનું છે, એટલે કે તમારે આખી જિંદગી અમારી ગુલામી કરવાની છે. They are compelled to drudgery, compelled to drudgery, ફરજિયાતપણે, કમ્પેલ એટલે ફરજિયાત, એમને ફરજિયાતપણે ડ્રજરી એટલે મજૂરી, ગુલામી કરવામાં આવે છે. તેમની પાસેથી ફરજિયાતપણે ગુલામી કરવામાં આવે છે. They have even to carry about their master on their back. એ કીડીઓને, કાળી કીડીને લાલ કીડી પોતાના, કાળી કીડીઓ શું કરવાનું મિત્રો? તો કે લાલ કીડીને પોતાના ખભા ઉપર બેસાડવાની અને એને જ્યાં જવું હોય ત્યાં લઈ જવાની, એવા પ્રકારની ગુલામી કરાવવામાં આવે છે એની પાસેથી. How surprisingly human. કેવું આશ્ચર્ય, કેવું માણસ જેવું જ આશ્ચર્ય મિત્રો. માણસ પણ એવું જ કરતો, બીજા માણસને ગુલામ તરીકે રાખતો અને પછી એનો ઉપયોગ કરતો. એવી જ રીતે આ લાલ કીડીઓ પણ કાળી કીડીઓને ગુલામ તરીકે રાખે અને એની પાસે ગુલામી કરાવડાવતી. The most ferocious kind of ants are the driver ants of Africa. Ferocious ખતરનાક મિત્રો, ડરાવની. એ ખતરનાક પ્રકારની કીડીઓ હોય છે મિત્રો. એ કઈ કીડીઓ છે? તો કે ડ્રાઈવર કીડીઓ. એ ડ્રાઈવર કીડીઓ ક્યાં જોવા મળે છે? તો કે આફ્રિકાની અંદર જોવા મળે છે. They have no fixed home but they are always on move. એ કીડીઓને પોતાનું ઘર હોતું નથી અને હંમેશા મૂવ એટલે ફરતી રહે છે, એમનું પોતાનું ઘર હોતું નથી. They are completely blind. આ કીડીઓ સંપૂર્ણપણે આંધળી હોય છે. But they march in a long line. પણ એ સમૂહમાં ચાલે છે અને લાંબી લાંબી લાઈનોમાં, માર્ચ એટલે ચાલવાનું કામ કરે છે, ચાલવું, લાંબી લાઈનોમાં અને સમૂહમાં ચાલે છે. મેની મિલિયન્સ અલોંગ, લાખો કીડીઓ. મેની એટલે ઘણી બધી, લાખો કીડીઓ એકસાથે ચાલવાનું કામ કરે છે. They devour any animal that happens to be in their path. ડિવોરનું અર્થ છે મિત્રો ગળી જવું, ખાઈ જવું. એમના રસ્તામાં જો કોઈ પ્રાણી આવી જાય મિત્રો, તો એ કીડીઓ એ પ્રાણીને ખાઈ જાય છે, ગળી જાય છે મિત્રો. કેમ કે લાખોની સંખ્યામાં હોય એટલે એ પ્રાણીઓને જે કોઈ પ્રાણી રસ્તામાં આવી ગયું કે કોઈ માણસ રસ્તામાં આવી ગયો તો એ કીડીઓ એ માણસને પણ ખાઈ જાય, એટલી શક્તિશાળી કીડીઓ હોય છે.
Any animal that happens to be in their path, even a large animal like tiger, જો મિત્રો ટાઈગર, વાઘ જેવું પ્રાણી, એન્ડ એલિફન્ટ, હાથી જેવું પ્રાણી પણ જો એમના રસ્તામાં આવી જાય તો એ કીડીઓને ખાઈ જાય છે. એટલી બધી સંખ્યામાં એ કીડીઓ નીકળે છે. Elephants live in fear of them. મોટા પ્રાણીઓ વાઘ અને હાથી પણ આ કીડીઓથી ડરે છે મિત્રો. Often if a python unable to move after swallowing the dinner. પાયથનનો અર્થ થાય મિત્રો અજગર. જ્યારે કોઈ અજગર પોતાનું ડિનર લઈ લીધા પછી, એટલે પોતાનું જમવાનું ગળી ગયા પછી, સ્વેલો એટલે ગળી જવું, અજગર તો ગળવાનું કામ કરે મિત્રો, તો પોતાનું જમવાનું ગળી ગયા પછી એટલે કે ખાઈ લીધા પછી જો એ હલી ના શકતો હોય, વધારે પડતું ખાઈ લેવાના કારણે જો એ હલી ના શકતો હોય તો happens to be in the path of the marching line, અને જો એ અજગર આ કીડીઓના રસ્તામાં આવી જાય તો then these creatures eat both, ત્યારે આ કીડીઓ બંનેને ખાઈ જાય છે. કોને બંનેને મિત્રો? એક તો પાયથન એટલે અજગરને ખાઈ જાય છે, and the animal in its stomach, અને એના પેટમાં રહેલા પ્રાણીને પણ આ કીડીઓ ખાઈ જાય છે મિત્રો. કેટલી ખતરનાક કીડીઓ મિત્રો, લાખોની સંખ્યામાં નીકળે. જો અજગર વધારે પડતું ખાઈ લેવાના કારણે હલી ના શકતો હોય તો આ કીડીઓ એ અજગરને તો ખાઈ જાય પણ એના પેટમાં રહેલા પ્રાણીને પણ ખાઈ જાય, એટલી શક્તિશાળી છે. The villagers are often tell stories about babies who have been eaten by ants. ગામડાના લોકો વાર્તાઓ ઘણી વખત કહે છે કે ઘણા બધા બાળકોને આ કીડીઓ ખાઈ ગઈ છે, એવી વાર્તાઓ સાંભળવા મળે છે. And these stories may well be true. અને કદાચ આ સ્ટોરીઓ, આ વાર્તાઓ સાચી હોઈ શકે છે. When the army of driver ants enter a house, જ્યારે કોઈ ઘરમાં આ કીડીઓ ઘૂસી જાય છે ત્યારે people flee into forest. Flee એટલે ભાગી જવું મિત્રો. લોકો ક્યાં જતા રહે છે મિત્રો? જંગલમાં ભાગી જાય છે. And stay there until the ants have passed. અને જંગલમાં જ રહે છે જ્યાં સુધી પેલી કીડીઓ એમના ઘરમાંથી બહાર ના નીકળી જાય ત્યાં સુધી લોકો જંગલમાં જ રહે છે. When people come back, જ્યારે લોકો પાછા આવે છે ત્યારે they find every insect and spider in the house has been cleaned away. દરેકે દરેક જીવજંતુ, સ્પાઈડર, કરોળિયા, દરેકે દરેક વસ્તુ એમના ઘરમાંથી સાફ થઈ ગયેલી હોય છે, કેમ કે પેલી કીડીઓ બધી જ વસ્તુઓ ખાઈ જવાનું કામ કરે છે મિત્રો. તો આ છે મિત્રો ટીમ વર્ક. આની અંદર આપણે ચાર પ્રકારની કીડીઓની વાત કરી. પહેલાં કીડીઓની વાત કરી, એ કીડીઓ ખેતી કરે છે. બીજી કીડીઓ ગાયોને રાખે છે. ત્રીજી કીડીઓની વાત કરી મિત્રો, તો કે એ મિલ્ક જેવું દૂધ કાઢવાનું કામ કરે છે મિત્રો. એના પછી આપણે વાત કરી કે કીડીઓ ગુલામ બનાવે છે બીજી કીડીઓને, અને એના પછી આફ્રિકાની કીડીઓની વાત કરી મિત્રો, લાલ કીડીઓની. તો આ રીતે મિત્રો આપણે રેડ એન્ટ્સ અને બ્લેક એન્ટ્સની વાત કરી અને એન્ટ્સની અંદર ટીમ વર્ક કેવી રીતે જોવા મળે છે, આપણે એની ચર્ચા કરી મિત્રો. હવે આના પછીના વિડીયોમાં આપણે આગળ વધશું મિત્રો અને નવા રીડ 2 સાથે મળીશું મિત્રો. તો ત્યાં સુધી આશા રાખું છું તમે બધા મજામાં રહેશો અને ભણવાનું શરૂ રાખજો મિત્રો. બોર્ડની એક્ઝામ લેવાશે જ, એટલે પરીક્ષા તો લેવાશે જ, એટલે તમારી તૈયારી શરૂ રાખજો. Thank you.